પોરબંદરની બિરલા પ્રાથમિક શાળાની આ બાળકી એટલી ડરેલી છે કે તેના મોંમાંથી શબ્દો નથી નીકળતા. આમ થવા પાછળનું કારણ છે શાળાના શિક્ષક અશોક પ્રેમજી બુટાનીની હીન પ્રવૃત્તિ. પોલીસે શાળામાંથી પકડેલો આ શિક્ષક છેલ્લા કેટલાય દિવસથી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતો હતો. શિક્ષકના આ કૃત્યની બાળકીના વાલીને જાણ થતા સમગ્ર મામલો બહાર આવ્યો.
મેં કીધું આઠ દિવસથી લોહી પીએ મારી છોકરીનું, આવારે છારા કરે, છાતી તાણે લોહી પીએ, ગદગલિયા કરે હાથરૂમાં, જેમ આવે એમ ખરાબ બોલે. પછી એની સ્લીપુના ખરાબ ફોટા દેખાડે. મારી દીકરી હજી આ દસ વર્ષની જ થઈ, તો જેમ આવે એમ એવા ફોટા દેખાડે, એ સરની લાયકાત કહેવાય? પ્રિન્સિપલને વાત કરી તો એને કંઈ જવાબ ન દીધો. પછી મેં પોલીસ Case કર્યો, પોલીસ એની વાત કાર્યવાહી કરે હે ને હોસ્પિટલમાં દાખલ હે મારી બેબી. તો એની મારી દીકરી પર ધ્યાન રાખવાને બદલે, ભણાવવાને બદલે એની પર બળાત્કારનો Case કોશિશ કરી એમ બળાત્કાર કરવાની, તો એ એને બાજુમાંથી મેડમ નીકળાય દેખી ગયા, એમાં એ બચી ગઈ.
શિક્ષકના અપકૃત્યથી ડગાઈ ગયેલી વિદ્યાર્થીની છેલ્લા કેટલાય દિવસથી શાળાએ જતા અચકાતી હતી. તેની માતાને થયું કે કદાચ ભૂલમાં શિક્ષક ખીજાયા હશે, તેથી દીકરી શાળાએ જતા ખચકાય છે. પરંતુ જ્યારે હકીકત સામે આવી તો માતાનો પારો પણ સાતમા આસમાને પહોંચી ગયો. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગત બહાર આવી હતી કે આજ શિક્ષક પાલખડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતો હતો, ત્યારે પણ તેમના આ પ્રકારના જ અપકૃત્યનો Case બગોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો.
અશોક પ્રેમજીભાઈ બુટાણી, તેઓ ઓગણીસો ને અઠ્ઠાણુંથી આ સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરે છે. તેઓએ પોતાના રૂમમાં એક બાળાને બોલાવી અને તેના શરીર સાથે છેડછાડ કરીને અડપલા કરેલ છે તેવી તેમના વાલીએ ફરિયાદ જાહેર કરેલ છે. અને આ જે શિક્ષક છે અશોકભાઈ, તેઓ જ્યારે પાલખડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા હતા ત્યારે પણ તેમના વિરુદ્ધ આવો એક બનાવ બન્યાની ફરિયાદ બગવદર પોલીસ સ્ટેશનમાં જાહેર થયેલ છે તેવી હકીકત અમોને જાણવા મળેલ છે.
પોરબંદરની બિરલા સાગર શાળાના આ શિક્ષકે સમગ્ર શિક્ષણ જગતને કાળી ટીલી લાગે તેવું કામ કર્યું છે. કન્યાઓના વાલીઓનો શાળા ઉપરનો ભરોસો ન ડગે એ માટે આવા અપરાધી શિક્ષકોને આકરી સજા થવી જરૂરી છે. Rajni Chauhan, V T V, Porbandar.